મંદિરથી ચાલુ કરી રંગરોગાનનું કામ હવે ભોજનાલયમાં પહોંચ્યું છે. રિપેર સિપેર કરી અને આ ભોજનાલયમાં રંગનું કામ આગળ વધી રહ્યું છે. હોલમાં અને બહાર નાની તિરાડો પૂરી ને આ કામને પરિપૂર્ણ કરવામાં આવે છે. ભોજનાલયમાં કામ પૂર્ણતાને આરે. ફર્શમાં ઘસાઈ કામ પૂરું કરી ત્યાં ચમચમાટ ભોજનાલય સ્વચ્છ સુંદર. વર્ષોથી અહીંયા તળિયામાં જે મેલો હતો એને પથ્થર ઘસાઈ કરી ને સુંદર આરીસા જેવો ચમચમાટ પથ્થરનો થયો. સાથે ભોજનાલય પણ ઘણા વર્ષોથી અહીંયા કલર કામ થયું નહોતું, તો ભોજનાલય અને આ સાઈડો એકદમ નવા જેવી થઈ ગઈ. હવે બારીઓમાં કલર પણ થશે ને એ રીતે આ બહુ સુંદર ભોજનાલય, જ્યાં સ્વચ્છતા હોય ત્યાં અન્નપૂર્ણા દેવીનો વાસ હોય, એ રીતે આ ભોજનાલય સુંદર સજાવટથી ઓપ અપાયો. પહેલાંના સમયમાં ભોજનાલયમાં આવો તો તળિયામાં એકદમ તેલનો ભાગ, ચિકાસવાળો ભાગ હતો, એ બધો ઘસાઈ કરીને દૂર કરી ને એકદમ સુંદર સ્વચ્છ ભોજનાલય આખરી ઓપમાં આગળ વધી રહ્યા છીએ. ને વાસણ ધોવાની જગ્યા પણ જે હતી ગંદકીવાળી એ પણ હવે દૂર થઈ ને એકદમ સ્વચ્છ સુંદર સ્વચ્છ એકદમ ભોજનાલય પરિપૂર્ણ તરફ આગળ વધી રહ્યા છીએ. થોડું કામ બાકી છે, એ કામ પણ આજકાલમાં પૂરું થઈ જશે. નવા કલરથી આખો ભોજનાલય તેજોમય બની ગયો. સ્વચ્છ સુંદર ભોજનાલય, ત્યાં અન્નપૂર્ણા માતાનો પ્રસાદ પણ દીપી ઉઠે એવું સુંદર ભોજનાલય તૈયાર થઈ રહ્યું છે. રસોડા વિભાગનું કામ પણ પૂરું થયું. હવે જ્યાં પ્રસાદ લઈએ છીએ એ જગ્યાનું કામ પણ અંતિમ તબક્કામાં છે.